પરવીના મોલવી મારું શિગોતરનું વેણ તોડેલ છે લ્યા.
હે માં.
એક દાડો મોજોની જગ્યાએ બેઠી હતી અને બ્રાહ્મણી ઇનકારમાં મને યતી ઉઠાડેલ છે.
ખમા ખમા ખમા. માં માં
મુસધી આઈ રાવણા.
માં હાથા ઉઠાડી હે.
હાસું કે ખોટું ભાઈ?
હાસો મેં મારા હાથાથી માં.
નખે મને કોઈ આ વાતનો ખબર નથી.
ક્યારે ભાઈ ઉઠાડી ભલા હોય.
એક દાડો મારા ગંઢિયાની થાપણ ગાયાના કુંભરના લેપેલા તમે ઉખડ્યા છે લ્યા.
માં ઉઘડ્યા.
ઈ મારો તમારો ઝઘડો પડ્યો છે લ્યા, તમે દુખી થો મુસધી આઈ રાવણા.
સહી સહી માતા, એકદમ સહી હે.
તેરા આ વાતનું મારું રીણું છે. ઉખડ્યા કેડે ભાઈ ભાઈ ના નર્યા, છોકરા છોકરા ના નર્યા.
નર્યા નર્યા માં એને ઉગા.
લાખોનો ધંધો મેં ટકાનો કરી નોશો, ભાઈ ભાઈ આમાં દુશ્મની કરી નોશી, બૈર બૈરના દુશ્મની કરી નોશી લ્યા.
સહી સહી માતા,
આ વાત પાકી હોય તો કે દે ભાઈ.
એકદમ પાકી મારા હાથમાં મેં ઉખેડો માં.
ભાઈ આ વખો તમારે હાથે તમે ઓર્યો
હા માં, મઢ બીજું થાપ્યો મનો માતાને ફટી કીધી.
એ આગળ સમય તારા બ્રાહ્મણે મને ટોપા હાટે લાવેલ છે. એક દાડો આગો બ્રાહ્મણનું બળવાળું હતું, ઈ દાડે વન વગડે ભેટારો કરીને મન સધી શિકોતરને ઓરેલ છે. હું દુનિયાની દેવી સોલ્યા.
હા માં, ગોસર में बैठी है तो
ભાઈ હું ગોસર ગાયના મોટું ગોસર કેવરાય, મોટી ધરતી કેવરાય, એના વસુ વસ બેઠી ભાઈ.
વસો વસ બેઠી હે માં.
આવું હું માતા સધી કહેવાય.
હા માં,
એ મેં તો પરવીન પહેલી વખત આ ગોમ જોયો છે, આ ઘેર પહેલી વખત જોયો છે લ્યા.
વાહ માં.
તારા પરિવાર પસાનો હોય હોનો હોય, જણે નખું જતું રહ્યું લ્યા.
હે હે
જણે દીકરા વગર બાપ મારો તો થઈ જા, મને સધીન જવાબ જે દે ભાઈ.
માં, એક બેટી છે માતી, મારા બાપ રે કાકા દીકરો ભાઈ હે.
પાકુન ભાઈ.
બાપ બાપ ડોકરો બેઠો ને બૈરો કઈ કરું.
પછી ભાઈઓ ભણજી મારા હાજી હતુવારે આયા, એને હું ખબર પડશે કે દુનિયાની દેવી તો હશી, પણ મને સધીને મનખનું હેત ભાળો એટલે મારો રોમ હાચી ઉતરતો લ્યા.
એ માર લે
હસો હસો.
તો અબો નથી ધરતી એમાં.
પ્રવીણા બ્રાહ્મણ ને એમ કહું છું, ચણા ઘરોણે આગ લાજી તી લ્યા, જવાબ જે કલી મોરાજી તો લાઈ સુલ્યા
ભાઈ મારો ઘર પડ્યો તો કાંઈ નતો, આઠે ઘણા ગાડી ઊભી હેઠે.
તરતો મોતારી અગ્નિ ઠારવાઈ સુલ્યા, મોતાર દુખિયાર ભોજન લૂંટાઈ જાય પાછ વળવાઈ સુલ્યા.
એ માયા ગમે વધ્યા કરા જો માં થોડો ધ્યાન રાખજે ભાઈ.
ભાઈ પરવીના અણધારી મારા રોમ કહી જાય ભાઈ. અને આ મનવી મારો સધીના પગ ગણી, મારા દેવના પગ ગણીને એને મારા પગના રથનું પોણી પીધું હોય એટલે મને સધીને એટલું કહેવાનું હું દે ને કે હું દે નહીં.
હે માં, હે
પણ આ તમે તો પીધું પીધું, પણ આ ગરીબ ભળી કુવાસી આવી નહીં પીધું હોય.
હા માં,
પણ એ કુવાસીનું ઘર ચીવી રીતનું હેડાડે સહી હું જોણું છું પાવળિયા, કોઈ એનું હગું નથી લ્યા.
માં દયા કરજે થોડી.
મોસધી કેવાય સુલ્યા મોલવિયા,
નહીં હવે તો ના તો
કાકો જેઠ ભાઈ ભોવર તાળી નોશ હોમે વિરુદ્ધમાં છે મોસધી કહું છું લ્યા.
માં થોણો લાવે, થોણો થોણો.
ભાઈ આ વાત હાસી હોય તો હા પાડ દે, ન કે ના પાડ દે, ન કે કેલી વાત તો આખી જગત કરે તો અણધારી આવીએ
હાચી હાચી હાચી. હા હા માં,
ભાઈ.
એ માં,
પછી એમ કહું છું, જેલનું તેડું આવીને માથથી પાછું જોશે એમ કહું છું લ્યા.
હા માં, હા હા માં,
પણ એ બ્રાહ્મણ મને દયા છે ના મોનવી મારા પગ પકડી બેઠા છે તો તેરા યાદી એમ કહું કે તારી આ ઘરની દશા હવળી કરું ના કુવાસી મારા હોમેળાની વેળા લીધી છે તો એના માથે કોઈ જગતના આફત ને વળવા જેવું થઈ લ્યા.
હે માં, ભલે ભાઈ. હે માં,
ભાઈ તમારા લેખ કે હું ધોણવા આ પળે આ ગણપત ખૂબ સારું ભાઈ, કે આ મનવીનો ભાવ એટલે એટલું કહી દીધું ન કે કેવું ને એનું ગોમ મેં જોયું નહીં.
હે માં, હા માં,
પણ એ હો ખબર પડશે મોઢે ઢામ જાગતી છો, મોઢે ઢાલા ગુદરે રોમ લઈને બેઠી એવો હો ખબર પડશે લ્યા.
હે માં,
આ ભાઈને ઘેર જાવું હોય ગુદરેતી વળવું એટલે બે શેરિયા એમ જાય, દાવા ભાગને શેરીએ વળવું અને ડાવા ભાગને શેરીએ વળવું એટલે આ બ્રાહ્મણનું હોમે ઘર કળાય મોશ થઈ લ્યા.
હા માં,
હાસું કે ખોટું ભાઈ?
હાસો હાસો.
બેહો, ખૂબ સારું રહેશે. મારા આશીર્વાદ તમારા માથા ઉપર ભાઈ. આ તો મારે કહેવાનો તમારો ભાવ મળ્યો એટલે મેં કીધું. જા તારે લહેર થાશે. અને આજને સમય આ તારા ઘર મારે એમને એમ જોવા નહીં પડે ભાઈ, દુખિયારા ભાળે એટલે જોઈએ. પછી એમ કહું છું તેરા સધી વળી સોલ્યા તને કેવું તો તું કાયમ દીઢે આવે, પણ આ બોનને મારે ઓળખાણ નથી.
હા માં.
પણ આ બોનને એમ કહું કે એક મકા ખાડો પડે, એક મકા ટેકરો પડે, એમ તારી ઘરથાર છે મુસધી વળી શું રાવણા.
હે માં, એક પાય ગાડો અને એક પાય ટેકરો હે, આડા મેડી હે.
ભાઈ આવું પરવીન હું માતા કહેવા આવ્યું તરતો આજને સમય હું માતા સધી એમ કહું કે આજ મારા આજ તમે ગણો તો મારા આજ સધીના રાતો રાત તમે દર્શન કરે, પણ કદાચ આજથી મોડીને આવું મહિનાના નવરાત્રીના દાડા આવે નોરતના, અને બોન તું ઉજી હોય ને પૂરી હુકમાં ઉજી હોય ને હું જાતો જાત કદાચ સપના રૂપમાં મળવા આવો તો કરે મારા મંદિરે આવે તારો વખો ન ભાગી આલો તો મારું નામ સધીને ભાઈ.
હા માં. ખમા. હા માં. ખમા માં. એ માં, દરેક ના માં આઠમ આવે એ આઠમ રે દાડે આવે.
આવા મારા સધીના રોમ કે. અને એ તેરા પરવીન ગણદેપા બરોબર આના ગણે તો કદાચ તેદાના કદાચ મલકના તો દિલમાં ઝઘડા પડ્યા હોય ને તો એકોર કરતી હોય ને એની આ હોજવેણ તરતડી રહી 3 વાગ્યાથી મોડીને રાતની ઊંઘ કરતી નથી ને હાથ મારા સધીના બનતા હોય ને હું હાચે મારા ભુવા હારો હાર આવ્યો હું ભાઈ, અને હાથ બન્યા હોય તરતો જાતે આજને સમય એમ કહું કે ભાઈ હું માતા રોમ લઈને આવ્યું તો તારો વખો પીન દઉં ઘરે ભાઈ.
નહીં માં આવે. હે માં. માં માં ઘર છોડીને બંબઈ જાઉં તો વણિયો, ઘરે આવું ભાઈ મને ગામ में જાઉં તો મને હુડે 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 માં.
અલ્યા હો ભળજી આ કલમ બને તો ભલે વણિયા રહ્યા, ભલે જગતનો ભૂપ રહ્યો ન મારું તો રે સતની દોરી કોઈનું ખોટો કરવા દાદે મત, સતને માર્ગે હેડ દે.
માં નહીં જાઉં ભાઈ, નહીં જાઉં.
અને બ્રાહ્મણ તો કદાચ આ અણધાર્યા મેં રાતડિયા દોણા આલ્યા અને તેદાની હોજવે તેદાના છોકરાનો તો કદાચ લૂંટાયેલો પાછો લવરાવતી હોય તો 9 મારા સધીના ન બને, હાથ મારા સધીના બને ભાઈ.
માં
દા આ મારા ભગવાન કહી જાય
એ આ મેં ડાયરી ધારી લખીને મેલીએ અને એક મારું કેવું હોય ધન માં ધન થારે સદી રે અને આ રૂપિયા તારે સદી પણ માં લાવજે તો મારો વટ રહીએ ભાઈ.
ભાઈ. પૂરું પાડું ધીરપથી પડશે, આકરાશ કરું તો મારાથી પડે ને.
માં ધીરજ કહું તારે જશે જ લાવજે ના માં તારે જશે 12 મહિને 2 વરે 6 વરે 10 વરે પણ મારા ધનરી ગોળ વેજે
મારે રૂપિયા જૂતા નથી, દાગેના મારે જૂતા નથી, હું લેવા હેડી તો મારા વાજણ એટલા ઉધી પગલા ન હોત. પણ મોસધી એમ કહું છું મન જોના ગરથાર મેથી આ સિગોતર ને ઉખડી નોસી છે, તમે બહાર બિહારી છે લ્યા, એનો ઠકોણું પાડવા હારું મંજૂર રહેવી.
માં પહેરાઈએ ત્યારો
તારી હોજવેણની રોતી રબળતી સોની ન રાખું તો કદી સધી ન કહેતો.
ત્યારો માં ત્યારો માં ત્યાર
જા ભાઈ, આજથી મોડીને આમ માતા ભાળી જીવું.
હા માં.
તારા ચાર ભાઈ એમાં પેલો આગળ તો થયેલો હોય મારા આમ.
હા
એ દાડે સમય એ દાડે મારું મઢ ઉખડ્યું, એ દાડે પેલા આગળ તમે થયેલા હો અને એ દાડે તમે મારું ઉખડી અને તમે બહાર લઈ ગયા, એનો ઝઘડો મારો ને તમારો પડ્યો હોય.
હા માં. મો થયો લો. હમા માં. બરાબર માં.
આજથી મોડી તારા ઘર મારા સધીના પગલે છે અને આવું મહિનાના નોરતાના દાડા આવે અને તું એમ હોમેથી હસ્તે મોઢે દીધા આવે અને આ તો તારા કોરે મોરે ચે હેડવાનો મારે રહ્યો નથી.
હમા માં. હમા માં. હમા માં. નહીં.
પણ ગોડા હરકી વખત હોય આવું ને તું એમ હોમેથી તું કદાચ મારા સધીના પગલે રેથી નીકળવું હોય એથી મને આવ હોય તો મોનવાનું કે હું સધી આવ્યું ભાઈ, આવું કહીને દઉં ભાઈ.
હમા માં. એ હાલો હાલો.
જા તારી વેળા કવેળા ટાળી નાખું.
હમા માં.
અને તારી ભાઈ ખૂબ આ છોકરાની આ બાઈની ખૂબ આશા હું ગણપતલાલ પરવીન સબની પૂરી પડાવું. અને મારાથી કહેવું તું કહી દીધું.
હમા માં.
એ છોકરા માં પડિયા વગર બેઠા મજૂરી પૈયો નહીં
અને મારા દર્શન આ પૂરો પડશે બે ભાઈ.
માં બંપી જાણવું હોય માં ભેળે ભેળી રહેજે કરે મજૂરી કરાવે.
કે વારે
ભાઈ આમ કહું છું હું સધી આઈ લ્યા,
માં રોડ માથે ફરો કોઈ ઠકાણું નહીં, જો ભેળી રહેજે થોડી.
તું બોલાય એમ રાજી નહીં મારી
સુખદાક તારા આકળ કુવાસી આઈ છે લ્યા,
બહુ તો
હમા માં.
અને તું દુઃખ મારું આ બધાનું શું કરતી હો, તારા ઘરના ખાવાના અન પોણી કૂટવાના જતી હો તો તારા પરિવારમાં બળતરામાં દુઃખમાં કેણી કુવાસી મરી જીલ્યા.
મારી ભુવા હગી હગી માં.
સાહેબ મુજી હા મુઈ
ભાઈ મરીન તો જા, આ મારા દાખલા હજાર જો તો એના એક જો તો અણ
હા મારી.
હજાર માં
ધાર્યા
અરે માં થારું
મુઈ માં
હજારે ભાઈ.
મારે સત નહીં લેણો.
મુઈ માં
જા હું માતા સધી તારું પૂરું પડાવું.
બસમાં
અન મારા વળતી સધીના હવને આ દુનિયાના મનખાદી ભાવ હશે ગણપત, તો ભલે નોંધારો રહ્યો પણ તને તારી હિંગળા અન તારી માતા ખૂબ તારા જોડે રહેશે અને પગથી શરીરે પણ તોય મારો માતાનો આશીર્વાદ તારે લેર રહેશે.
બસમાં.
બસ બસ જુએ
જા અન મારા વળતી સધીના
માં
માં મારે
આ ભાઈ આ ભાઈ આ છોકરા તેરાના છોકરા એમ કે અમારા દવાખાનાની ગોળી હતી અમારી ખાદ મટતી
ગેસ
નહીં
નથી, ગોડા તારા ઘર પગલ કરે અને મારું સધીનું પાણી કદાચ પીધું છે તો તારી એલર્જી ન ભગવત તો જગતમાં હું સધી ન કહેવડાવું ભાઈ.
માં. એક રિક્વેસ્ટ કરું માં.
જા
મા બાપ મારે સપોર્ટ હે, મારી માં રે રિપોર્ટ में કોઈ નહીં આવતો માં, થોડો સપોર્ટ તો કરતી હોય તો માં સદી સદી કરે, રિપોર્ટ में કોઈ નહીં આવતો માં.
બે મેં દુખી
તેરા મેં ડોશી માને ભાળ્યા, ડોશી માની વાત ને ઓભળી સધી સોલ્યા,
અત્રે માં મારે સપોર્ટ में હે ભાઈ, જો થોડો ટેકો રે
પણ એ ઉંમર લાયક છે લ્યા, પણ એક દાડો એક્સિડન્ટની વાતમાં આ મોલવીની હારાઈ છે, મોલવીના પગ જતા રહ્યા છે, મુસધી લ્યા ભાઈ.
એ માં તો ભાગોલા હાવડ કરે વરા તો માં.
પણ મારો સધી માતાનો ભાવ તો એટલો કે કેની પગથી ઉંમરે તો મોઢે મને માતા સધી સધી કરી છે, મારો ટેકો રહેશે તા
બોલાવે માતા છે ને
બસ માં સદી સદી માં કરે.
આટલો હું માતા કહું.
ભત્રીજા
હા મારા વળતી સધીના હોઉં ને રોમ રોમ ભાઈ.
બસ બસ માં.
હે લો ખમાન મજા.
હવે જાઓ બે જણી કરો ખાણો ત્યાં ફટાફટ.
ના ના એ વિનુ.
હા, ખાવાનું એક વાત કહું, ખાઈને આયા ખોટો હેરાન કા કરો.
બાપુ.